પ્રકરણ નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, વિભાગ એ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ લખો. નંબર 1, દ્વિચલ સુરેખ સમીકરણ એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 માટેના નીચેના પૈકી શું સાચું નથી? તો એ અને બી બંને એક સાથે શૂન્ય ન હોઈ શકે, એટલે આપણો જવાબ આવશે વિભાગ ડી. નંબર 2, દ્વિચલ સુરેખ સમીકરણ 2x વત્તા 3y વત્તા 5 બરાબર 0 માટે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર શોધો. તો એ આપણી પાસે છે 2, બી છે આપણી પાસે 3, તો 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 9 4 13. તો આપણો સાચો જવાબ આવશે સી, ઓપ્શન સી. નંબર 3, 2x વત્તા 3y બરાબર 5 અને 2x ઓછા 3y ઓછા બરાબર 1 માટે a one b two minus a two b one બરાબર ખાલી જગ્યા થાય. તો એ વન આપણું થાય 2, બી વન આપણું થાય 3, એ ટુ આપણું થાય 2 અને બી ટુ આપણું થાય માઇનસ 3. તો એ વન બી ટુ, તો એ વન છે આપણી પાસે 2 અને બી ટુ છે 2, માઇનસ એ ટુ આપણી પાસે છે 2 અને બી વન છે 3, બી ટુ આપણી પાસે છે માઇનસ 3. તો 3 દુ 6, તો માઇનસ 6, 2 તલી 6, તો માઇનસ 6, માઇનસ 6 બરાબર માઇનસ 6, માઇનસ 12. તો આપણો જવાબ સી સાચો થશે. નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ વત્તા 2 વાય વત્તા 5 બરાબર 0, માઇનસ 3 એક્સ માઇનસ 6 વાય વત્તા 1 બરાબર 0 હોય તો તેમનો ઉકેલ ખાલી જગ્યા મળે. તો ઉકેલ ન મળે તો કેવી રીતે? તો એ વન આપણી પાસે છે 1, બી વન છે 2, સી વન છે 5. એ વન 1, બી વન 2, સી વન 5. એવી જ રીતે એ ટુ છે માઇનસ 3, બી ટુ છે માઇનસ 6, સી ટુ છે 1. તો એ વનના છેદમાં એ ટુ બરાબર એકના છેદમાં માઇનસ 3 બરાબર એકના છેદમાં માઇનસ એકના છેદમાં 3. એવી જ રીતે બી વનના છેદમાં બી ટુ બરાબર બેના છેદમાં માઇનસ 6, બે તલી 6, તો માઇનસ એક તૃતીયાંશ. એવી જ રીતે સી વનના છેદમાં સી ટુ બરાબર પાંચના છેદમાં 1 બરાબર 5. તો આપણને મળે છે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં b two not equal to c વનના છેદમાં સી ટુ. માટે આપણો જવાબ ડી, ઉકેલ ન મળે, એ સાચો પડશે. નંબર 5, જો સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત હોય તો રેખાઓ ખાલી જગ્યા છે. તો રેખાઓ સુસંગત હોય તો છેદતી અથવા સંપાતી રેખાઓ મળે છે. નંબર 6, સમીકરણ યુગ્મ વાય બરાબર 0 અને વાય બરાબર માઇનસ 7 છે. તો આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીએ.
વાય 0 છે એટલે એ બિંદુ એક્સ અક્ષ ઉપર હશે અને વાય -7 છે. તો આ બંને બિંદુઓ એકબીજાને સમાંતર મળે છે, એટલે કોઈ પણ ઉકેલ મળશે નહીં, ઉકેલ ન મળે. નંબર 7, સમીકરણ યુગ્મ એક્સ બરાબર એ, વાય બરાબર બી આલેખીય રીતે ખાલી જગ્યા રેખાઓ દર્શાવે છે. તો આપણે એ અને બી એવું દર્શાવી શકીએ, તો બિંદુ એ અને બીમાં છેદતી રેખાઓ દર્શાવે છે. નંબર 8, જો સમીકરણ યુગ્મ સી એક્સ માઇનસ વાય બરાબર 2, 6 એક્સ ઓછા 2 વાય બરાબર 4ને અનંત ઉકેલ મળે તો સીનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો એનો મતલબ એવું થાય કે અનંત ઉકેલો બરાબર એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ. તો આપણી પાસે એ વન છે સી, બી વન છે -1, એ ટુ છે 6 અને બી ટુ છે -2. તો અહીંયા કિંમતો મૂકીએ કે સીના છેદમાં 6 બરાબર -1ના છેદમાં -2, તો માઇનસ માઇનસ કેન્સલ, તો સીને કરતા કરીએ તો સી બરાબર 6ના છેદમાં 2, 3 દુ 6, તો જવાબ સી બરાબર મળશે 3. નંબર 9, જો સમીકરણો એક્સ ઓછા વાય બરાબર 2, એક્સ વત્તા વાય બરાબર 4 નો ઉકેલ એક્સ બરાબર એ અને વાય બરાબર બી હોય તો એ અને બીના મૂલ્ય અનુક્રમે ખાલી જગ્યા થાય. તો આપણે એક્સ ઓછા વાય બરાબર 2, એક્સ વત્તા વાય બરાબર 4નો સરવાળો કરીએ તો વાયના પદનો લોપ થાય છે, એટલે આપણને મળે છે 2 એક્સ બરાબર 6. તો એક્સ બરાબર આપણને મળે 3. તો એક્સની કિંમત કોઈપણ સમીકરણમાં મૂકીએ તો 3, તો 3 ઓછા વાય બરાબર 2, તો 2ને આ બાજુ લઈએ, વાયને પેલી બાજુ લઈ જઈએ, 3 ઓછા 2 બરાબર વાય, 3માંથી 2 બાદ કરીએ તો વાય બરાબર 1, એટલે કે એક્સનું વેલ્યુ 3 મળે, એટલે કે એની વેલ્યુ 3 મળે અને બીની વેલ્યુ આપણને 1 મળે, એટલે આપણો સાચો ઓપ્શન આવશે સી. નંબર 10, અનન્ય ઉકેલ એક્સ બરાબર 2, વાય બરાબર -3 હોય તેવું સુરેખ સમીકરણ યુગ્મ ખાલી જગ્યા છે. તો આપણે અહીંયા બધા સમીકરણમાં એની કિંમત મૂકીએ. જો 2 ગુણ્યા 2 તો 4 અને 5 તલી 15, તો -15માંથી 4 બાદ કરીએ તો 11. એવી જ રીતે 4 દુ 8 અને 10 તલી 30, -30માંથી 8 બાદ કરીએ તો આપણને મળે -22. અહીંયા -11 છે તો આપણને મળે છે -11, બરાબર.
એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ કરીએ તો આપણને બીમાં સમાન મળે છે. એવી જ રીતે અહીંયા બેના છેદમાં ત્રણ, માઇનસ એકના છેદમાં બે અને એકના છેદમાં ઝીરો મળે છે. જ્યારે અહીંયા આપણને મળે છે એકના છેદમાં પાંચ, ચાર અને માઇનસ 14ના છેદમાં માઇનસ 13. તો A one not equal to A one A two not equal to B one B two, માટે આપણો સાચો જવાબ આવશે ડી. નંબર 11, અરુણા પાસે ફક્ત 1 અને 2 રૂપિયાના કેટલાક સિક્કાઓ છે. તેની પાસેના સિક્કાની કુલ સંખ્યા 50 અને તેનું મૂલ્ય 75 હોય તો એકના અને બેના સિક્કાની સંખ્યા અનુક્રમે ખાલી જગ્યા થાય. તો આપણે એક્સ 1 રૂપિયાનો સિક્કો, વાય 2 રૂપિયાનો સિક્કો, બંનેનો સરવાળો કરીએ તો આપણને મળે છે 50 અને એક્સ વત્તા બે વાય બરાબર આપણને મળે છે 75. તો આપણે માઇનસ નિશાની કરીએ તો એક્સ પદનો લોપ થાય, તો માઇનસ બેમાંથી એક જાય તો માઇનસ વાય. એવી જ રીતે માઇનસ 75માંથી 50 જાય તો માઇનસ 15. તો વાય બરાબર 15 અને એક્સ બરાબર 35 એ આપણો જવાબ આવશે. એટલે કે 1 રૂપિયાના 35 અને 15, 1 રૂપિયાના 35 અને 2 રૂપિયાના 15 સિક્કાઓ હશે. નંબર 12, પિતાની ઉંમર પુત્રની ઉંમરથી 6 ગણી છે. 4 વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં 4 ગણી થશે. પુત્ર અને પિતાની હાલની ઉંમર અનુક્રમે ખાલી જગ્યા છે. 6 ગણી છે, તો ધારો કે પિતાની ઉંમર એક્સ છે, પુત્રની ઉંમર વાય છે, તો છ વાય. એવી જ રીતે 4 વર્ષ પછી પિતાની ઉંમર એક્સ વત્તા ચાર અને પુત્રની ઉંમર પિતાની ઉંમર કરતાં ચાર ગણી, તો એક્સ વાય વત્તા ચાર. તો એક્સની જગ્યાએ છ વાય મૂકતા છ વાય વત્તા ચાર બરાબર ચાર વાય ચોકે ચોકે 16. ચારને પેલી બાજુ લઈએ, ચાર ચાર વાયને આ બાજુ લઈએ તો છ વાય ઓછા ચાર વાય બરાબર 16 ઓછા ચાર, તો બે વાય બરાબર 12, તો વાય બરાબર છ. તો વાય બરાબર છ મળે અને એ કિંમત આપણે એક્સ બરાબર છ વાયમાં મૂકીએ તો છ છ 36. તો આપણો સાચો જવાબ આવશે છ અને 36. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર બરાબર ત્રણ ખૂણો ક્યુ બરાબર ખૂણો બે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ, તો ખૂણો ક્યુ બરાબર ખાલી જગ્યા થાય. તો આપણે લખી શકીએ કે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર બરાબર 180. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180. તો ખૂણો પી બરાબર અહીંયા આના પરથી આપણને મળે છે કે ખૂણો પી બરાબર ખૂણો ક્યુ છેદમાં બે.
તો પીની જગ્યાએ આપણે લખી શકીએ ખૂણો ક્યુ છેદમાં બે. ખૂણો ક્યુ અને ખૂણો આર બરાબર આપણને અહીં આપ્યું છે ત્રણ ખૂણો ક્યુ. ત્રણ ખૂણો ક્યુ બરાબર 180. તો ખૂણો ક્યુ છેદમાં બે, તો એક ને ત્રણ ચાર, ચાર ખૂણો ક્યુ બરાબર 180. બે લસા કાઢીએ તો ખૂણો ક્યુ વત્તા ચાર દુ આઠ, ખૂણો ક્યુ છેદમાં બે 180. તો નવ ખૂણો ક્યુ બરાબર 180. તો ખૂણો ક્યુ બરાબર 180 ગુણ્યા નવ છેદમાં બે, બે છેદમાં નવ, નવ દુ 18, તો 20 દુ 40. તો ખૂણો ક્યુ બરાબર આપણો જવાબ આવશે 40. નંબર 14, સમીકરણ યુગ્મ એક્સ વત્તા વાય અને એક્સ ઓછા વાય બરાબર ચારનો ઉકેલ ખાલી જગ્યા છે. તો એક્સ વત્તા વાય અને એક્સ ઓછા વાય, તો વાયનો લોપ થાય તો બે એક્સ બરાબર આપણને મળશે આઠ ને ચાર 12, તો એક્સ બરાબર આપણને મળશે છ. તો છ આપણે કિંમત મૂકીશું તો આઠમાંથી છ બાદ કરીશ તો બે, તો એક્સ બરાબર છ અને વાય બરાબર બે. નંબર 15, ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો તફાવત 20, તો ખૂણાઓનો માપ ખાલી જગ્યા છે. તો સામસામેના ખૂણો એક્સ વત્તા વાય બરાબર 180, સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય તો એક્સ ઓછા વાય બરાબર તફાવત 20 છે. તો વાય પદનું લોપ થાય તો બે એક્સ બરાબર 160, તો એક્સ બરાબર 180 વત્તા 20 200, તો એક્સ બરાબર 100 અને વાય બરાબર 80. એટલે આપણો ઓપ્શન એ સાચો પડશે કે એક્સ બરાબર 100 મળશે અને વાય બરાબર 80. નંબર 16, બે સંખ્યાનો સરવાળો 101 અને તફાવત 25 છે, તો મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો બે સંખ્યાઓ છે એક્સ વત્તા વાય બરાબર 101 થાય છે અને એક્સ ઓછા વાય બરાબર આપણને મળે છે 25. તો વાયનો લોપ તો બે એક્સ બરાબર 101 વત્તા 125, તો પાંચ બે છ, 126. એક્સ બરાબર 126 ભાગ્યા બે, તો છ દુ 12, છ તલી 18, તો એક્સ બરાબર 63. તો આપણી મોટી સંખ્યા આપણને મળશે 63. હવે નંબર 17, બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે. જો તેમાં 27 ઉમેરવામાં આવે તો અંકોના સ્થાનની અદલાબદલી થાય છે, તો આ સંખ્યા ખાલી જગ્યા છે. તો બે અંકોની સંખ્યા એક્સ વત્તા વાય બરાબર 9 છે. તો આપણી પાસે મૂળ સંખ્યા છે 10 એક્સ વત્તા વાય બરાબર, એના અંકોને અદલા બદલી કરીએ 10 વાય વત્તા એક્સ વત્તા 27, તો 10 એક્સ વત્તા વાય ઓછા 10 વાય ઓછા એક્સ બરાબર 27. તો 9 એક્સ ઓછા 9 વાય બરાબર 27. 9 કોમન નીકળે તો એક્સ ઓછા વાય બરાબર 27. તો એક્સ ઓછા વાય બરાબર 27ના છેદમાં 9, 9 તલી 27, તો એક્સ ઓછા વાય બરાબર 3. તો એક્સ વત્તા વાય બરાબર 9, એક્સ વત્તા વાય બરાબર 9 અને એક્સ ઓછા વાય બરાબર 3. તો વાયના પદનું લોપ, તો 2 એક્સ બરાબર 12. તો એક્સ બરાબર આપણને મળશે 6. તો વાય બરાબર આપણને મળશે 3. તો આપણી સંખ્યા થશે 36. આપણું દશકનો અંક છે વાય અને એકમનો અંક છે એક્સ. હવે નંબર 18, 21 એક્સ વત્તા 27 વાય બરાબર 110, 47 વાય બરાબર 110, 47 એક્સ વત્તા 21 વાય બરાબર 162. તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા. તો આ બંનેનો સરવાળો કરીએ તો 21 એક્સ વત્તા 47 એક્સ, 1 ને 7 8 અને 2 ને 4 6, 68 એક્સ વત્તા 68 વાય બરાબર 110 વત્તા 162. તો 2 6 1 7, 272. તો 68 કોમન નીકળશે તો રહેશે એક્સ વત્તા વાય બરાબર 272. તો 272 ભાગ્યા 68 કરીએ તો એક્સ વત્તા વાય બરાબર 4. તો આપણો સાચો જવાબ આવશે 4. 68 ગુણ્યા 4 કરીશું તો 72 જવાબ મળશે. નંબર 19, બે અંકની સંખ્યા અને તેના અંકોને ઉલટાવતા મળતી સંખ્યાનો સરવાળો હંમેશા. એટલે બે અંકની સંખ્યા 10 એક્સ વત્તા વાય અને જો એના અંકોને ઉલટાઈ દઈએ તો આપણને મળે 10 વાય વત્તા એક્સ. તો એનો સરવાળો કરીએ તો 11 એક્સ વત્તા 11 વાય. તો આપણી પાસે 11 કોમન કાઢ લઈએ તો એક્સ વત્તા વાય. તો આપણે 11 વડે એને ભાગીએ તો એ વિભાજ્ય છે, એટલા માટે જવાબ આવશે બી. અહીંયા આપણે વિભાગ એ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો પૂર્ણ કરેલ છે. તો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.